નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વેસ્મા ગામની અંદર અબ્દુલ હસન પટેલનું ખેતર છે, જે એગ્રી બિઝનેસ લબ્ધિ એન્ટરપ્રાઇઝ સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છે. અમારા પાયાના કસ્ટમર તરીકે અમે એમને ગણીએ છીએ. તો એમની ટ્રીટમેન્ટ આપણે કરી હતી અને અબ્દુલભાઈ જે છે એ એકદમ યંગ છે અને ખેતીની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે છે અને નવું કંઈ કરવામાં માને છે. તો આજે આપણે એમના ખેતરની વિઝિટ કરીએ છીએ. તો એમણે શેરડીની જે વેરાયટી બનાવી છે, તો અપ ટુ એન એમણે ટ્રીટમેન્ટ કેવી રીતે કરી છે, તો એ વિશે થોડી આપણે જાણકારી લેશું. તો હવે આપણે અબ્દુલભાઈને સાંભળીએ. અબ્દુલભાઈ, આ કઈ વેરાયટી છે અને કેવી રીતે તમે ટ્રીટમેન્ટ કરી છે એ વિશે થોડું આપણા ફાર્મર એટલે કે ખેડૂતોને તમે સમજાવો ને.
છ્યાસી જીરો બત્રીસ વેરાયટી છે. હું પીલા લીધા હતા આપણા તેલાડા ફારૂકભાઈ હવેલીવાલા પાસેથી અને તેમણે પહેલી સપ્ટેમ્બરનું રોપાણ છે અને પહેલેથી છેલ્લે સુધી અમારા પ્રહલાદભાઈના માર્ગદર્શન હેઠળ જ મેં ટ્રીટમેન્ટ કરી છે. અને આપ જોઈ શકો છો મારા પ્લોટની એ એ કઈ હાલતમાં મારો પ્લોટ છે હાલમાં.
ઓકે, કેવી રીતે તમે ટ્રીટમેન્ટ કરી છે, એટલે ખાતરના ડોઝ, સ્પ્રે, ડ્રેન્ચિંગ કયા સમયે લીધા?
હવે પહેલો તો સૌપ્રથમ તો શેરડીના પીલા મૂક્યા, સાડા ચાર બાય દોઢના પર પીલા મૂક્યા છે અને પછી પહેલું ડ્રેન્ચિંગ આપ્યું. જે પોલન એગ્રોનું જે પહેલું ડ્રિન્ચિંગ છે તે પ્રમાણે પહેલું ડ્રિન્ચિંગ આઠ દિવસે લીધું હતું.
ઓકે, એટલે સપ્ટેમ્બરની પહેલી તારીખે રોપ્યું તો એકથી આઠ દિવસની અંદર ડ્રેન્ચિંગ.
હા હા, આઠમા સાતમા કે આઠમા દિવસે પહેલું ડ્રેન્ચિંગ લીધું હતું.
ને કેવી રીતે આપેલું ડ્રેન્ચિંગ? એટલે પીલા છે તો પીલાની બાજુમાં કે ઉપર નવડાવેલા કે
નહીં નહીં નહીં, એક ડબલાનું માપલું બનાવેલું ને તેનાથી એક ડોલના મજૂરને એ કરીને તે પચાસ એમએલના માપલા પ્રમાણે બેઠું બેઠું દરેક પીલાના એના પર, મૂળિયાના એના પર નાખેલા.
એટલે ડાયરેક્ટ શેરડીને જ મળે એ રીતે જ તમે કરેલું હતું.
હા, એ રીતે. હા.
ઓકે, એટલે ડ્રેન્ચિંગ થઈ ગયું, ત્યાર પછી ખાતરનો ડોઝ કેટલા સમયે લીધો હતો ને કઈ ટાઈપના ખાતર તમે લીધા હતા એમાં?
હમ પહેલો ડોઝ હતો એક મહિના પછી, ત્રીસથી પાંત્રીસ દિવસે પહેલો ડોઝ લીધેલો. ચોવીસ ચોવીસ સલ્ફેટ ને પોલીલાઇટ ને પોલેનનું જે પ્રહલાદભાઈએ એક રિકમેન્ડ કર્યું હતું તે.
ઓકે, એટલે ફર્સ્ટ ડોઝની અંદર ટૂંકમાં તમે ફાસ્ટ રિલીઝ ખાતર જે લીધા હતા.
નહીં, સોરી, પહેલાં ચોવીસ ચોવીસ આ પ્લોટના અંદર ત્યારે વીસ વીસ જીરો પર આપણી પેલી એક સ્કીમ હતી, તો ચોવીસ ચોવીસની જગ્યા પર આપણે વીસ વીસ જીરો લીધેલું.
ઓકે, એટલે ટૂંકમાં ફાસ્ટ રિલીઝ ખાતર જ તમે લીધું હતું, નાઇટ્રોજન બેઝ ફાસ્ટ રિલીઝ ખાતર ચોવીસ ચોવીસ લેવું કા વીસ વીસ ઝીરો લેવું કા વીસ વીસ ઝીરો તેર લેવું, એ ફાસ્ટ રિલીઝ ખાતરની કેટેગરીના જ ખાતર છે.
હા હા.
એટલે ટૂંકમાં ફાસ્ટ રિલીઝ ખાતર તમે આની અંદર લીધું હતું. અને જે માઇક્રોન્યુટ્રન્ટ્સની તમે વાત કરો છો એ પીએચડી, જનરલી પહેલા ડોઝની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખેડૂતો જે લે છે ને એ એક જ ટાઈપના માઇક્રોન્યુટ્રિયન્ટ્સ લઈ લે કે ભાઈ કોઈ બી બજારમાં મળતું હોય, પણ એવું નથી.
હમ
પાકને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ જે અબ્દુલભાઈ છે ને ત્રણ પ્રકારના અલગ અલગ આવે, કે એક મૂળના વિકાસ માટે, એક જનરલી એના ગ્રોથ માટે અને એક ત્રીજું પિંડલ વધારવા માટે. તો પહેલાંની અંદર જે તમે પીએચડી જે તમે કહો છો ને વાપર્યો એ એના મૂળ માટે હતું, કારણ કે ત્રીસ દિવસની અંદર શેરડીના મૂળ એટલા હોય જ નહીં, તો એના મૂળ પહેલાં ડેવલપ કરાવવા પડે. જો મૂળ ડેવલપ હોય તો તમે જે ખાતર આપો કે જે બી વસ્તુ અંદર કરો, સ્પ્રે આપો, ડ્રેન્ચિંગ આપો કે ખાતર આપો, તો એ અપટેક કરે. એટલે ફર્સ્ટ ડોઝની અંદર તમે જે પીએચડી લીધું હતું એના મૂળના ગ્રોથ માટે, એ પાછું બીજી કોઈ વસ્તુમાં કામ નહીં કરે. કદાચ કોઈ ખેડૂતને એવું હોય કે મેં પીએચડી આપી દઉં એટલે મારી શેરડી રાતોરાત મોટી થઈ જાય કે પિંડલ પર આવી જાય કે એવું ના, એ ફક્ત એના મૂળનું ડેવલપિંગ કરશે અને મૂળનું ડેવલપિંગ થશે એટલે ઓટોમેટિક જે બાકીની વસ્તુ છે એ ચાલુ થાય. ત્યાર પછી શું કર્યું, પહેલું ખા ડ્રેન્ચિંગ આવી ગયું આઠ દિવસની અંદર, ત્રીસ દિવસે પહેલો ખાતરનો ડોઝ આવી ગયો, પછી કોઈ સ્પ્રે પહેલો કે એવું કંઈ?
હા, પછી એક સ્પ્રેઇંગ લેવામાં આવ્યો હતો, બી પ્રહલાદભાઈના રિકમેન્ડેશનથી હતો.
ઓકે, એટલે આપણે જનરલી સ્પ્રે જે ખરો એ પિસ્તાલીસથી પચાસ દિવસની વચ્ચે, એટલે ટૂંકમાં ABCvesma લબ્ધિનું જે આપણું શિડ્યુલ બનાવ્યું છે એ શિડ્યુલ પ્રમાણે તમે એને ફોલો કર્યું હતું.
યસ યસ
એટલે એમાં બી ગ્રોથ પ્રમોટર છે, ફૂગ અને જીવાતની દવા આવી ગઈ, એ રીતનું સ્પ્રેની અંદર લીધું.
હા હા.
ત્યાર પછી બીજું ખાતરનો ડોઝ ક્યારે લીધો અને મેઇન વસ્તુ જાણવું છે, ખેડાણ કેવી રીતે કર્યું ને પારા કેવી રીતે ચડાવ્યા?
બીજું ખાતરનો ડોઝ
કારણ કે ખેડૂતો અહીંયા જ ભૂલ કરે કે ફૂટ આવવા દેવું, વધારે ફૂટ આવવા દેવું, વધારે ફૂટ આવવા દેવું, તો તમે કેવી રીતે એને મેનેજ કરી?
હવે અમે તમે જોઈ શકો છો, મેં આઠ સાત આઠ દસ સાત આઠ દસના મેન્ટેન કરીને પછી તેને મધર શૂટ એ કર્યો ને જ્યારે સ્પ્રેઇંગ કરવા પહેલાં મધર શૂટ તોડેલા ને ત્યાર પછી સ્પ્રેઇંગ થયેલો.
ઓકે, હું આ જ જાણવા માંગતો હતો કે સ્પ્રેઇંગ કરવા પહેલાં મધરશૂટ તોડવાનું પણ એક રીઝન છે, કારણ કે જો પહેલાં સ્પ્રે કરી દીધો ને પછી મધરશૂટ તોડીએ ને તો એનો કોઈ મતલબ નથી. તમે મધરશૂટ તોડ્યો એટલે ત્યાં ઉપર એક જગ્યા બની ગઈ, કારણ કે શેરડી પોલી આવે તો તમે તોડો ને એટલે જગ્યા બની જાય, તો એ જગ્યામાં પાણી બી જવાનું, કારણ કે ઝાકર જનરલી હોય જ છે, તો ઝાકર જાય એના હિસાબે ફૂગ જાય, ફૂગ જાય એના હિસાબે જીવાત આવે, આ એક સાયકલ છે. એટલા માટે તમે શેરડી તોડી ત્યાર પછી સ્પ્રે કરાવવાનું કારણ આ છે. એટલે ખરેખર ટેકનિકલી ગ્રોથનો ગ્રોથ મળી ગયો અને ત્યાં તોડ્યું એટલે ફૂગ જીવાત એને લાગે નહીં, એટલે આ માટે તમે તોડ્યું ત્યાર પછી સ્પ્રે કર્યો, એને લીધે વેજીટેટિવ ગ્રોથ તમારી શેરડીનો વધી ગયો. ત્યાર પછી બીજા ડોઝની અંદર કયા પ્રકારનું ખાતર લીધું ને મેઇન મારે હજુ બી એ જ જાણવું છે કે ખેડાણ કરી પારા કેવી રીતે તમે કરીને મેનેજ કરેલા?
હવે પહેલાં તો સિંગલ કુબાટોથી સિંગલ રોટરી મારી ને પછી આજે સાઈડે આટલે સાઈડથી ખાતર મૂક્યું.
ઓકે
ઓકે, ને ફર્સ્ટ ડોઝ બી મેં ગબ્બા પાડાવીને આપેલો ડાયરેક્ટ ખાતરને.
ઓકે
બીજો ડોઝ બી આટલે સાઈડે ખાતર મૂક્યું ને રોટરીને બંધ કરી દીધી, નીચેથી દબાઈ દીધી, એટલે બધું મટોડી આટલી આટલી પારી ચડી ગઈ, એટલે પેલું ખાતર બી દબાઈ ગયું ને તે પારા પણ ચડી ગયા.
ઓકે અને પારા પણ ચડી ગયા. હા, એટલે
તે આટલા ની નીન કરીને આટલા પારા ચડ્યા હશે, હલકા પારા ચડી ગયા ફૂગ દબાવવા માટે.
એટલે માપના હલકા પારા, એટલે ફૂડ ફક્ત દબાવવા માટે. હા, આ એક પ્રોપર તમારું જે કહેવાય ને એ કહી શકાય એને, કારણ કે આપણે પહેલો ડોઝ શેરડીથી નજીક આપવો જોઈએ, કારણ કે એના મૂળ જ નથી તો એ ખોરાક જ નથી લઈ શકવાના. બીજી જે વસ્તુ તમે કરી, તમે બરાબર કર્યું કે ભાઈ શેરડીથી નજીક ખાતર આપ્યું. આ જ વસ્તુ સેમ તમે જે કહ્યું ને વચ્ચે પાટલાની અંદર બી ખાતર આપો અને પારા ચડાવડો તો પણ એ ખાતર ઉચકી અને સાઈડે જતું રહે. હા, પણ એ કેસમાં રોટાવેટર જે હવે નવા નીકળેલા છે કુબેટોનું, એમણે જે ઉપયોગ કર્યું છે એ કરશો તો પાછું નહીં ચાલશે, કારણ કે એ માટીને મિક્સ કરીને સાઈડે ખસેડે છે. અને આપણે જે અસલ પારા ચડાવીએ છીએ પતરાથી ચડાવતા, તો પતરાવાળું જે મંટોળું હોય તો એ વચ્ચે ખાતર હોય એને ઉચકીને સાઈડે બેઠું મૂકે છે. તો એ કેસની અંદર તમે એવું કરી શકો કે ભાઈ વચ્ચે ખાતર લાખ્યું અને પતરાએ ચડાવવું તો પેલું ખાતર સાથે મંટોળું બેઠું શેરડીના જડા પાસે જતું રહે. એટલે તમે બીજો ડોઝ નાખી અને પછી હલકા પારા ચડાવ્યા.
હલકા પારા ચડાવ્યા.
બીજા ડોઝની અંદર કયા ટાઈપનું તમે ખાતર લીધું હતું?
બીજા ડોઝના અંદર ચોવીસ ચોવીસ ને સલ્ફેટ.
ઓકે, એટલે ટૂંકમાં ત્યાં પણ થોડું મીડિયમ ફાસ્ટ રિલીઝ ટાઈપ તમે ખાતર લીધું હતું. એટલે પારા ચડાવો ને ખેડૂત મિત્રો તો હંમેશા ખાતર મીડિયમ રિલીઝ ખાતર લેવું જોઈએ કે જે શેરડીને તરત પણ મળે અને થોડા ટાઈમ પછી પણ મળે. કારણ કે ખાતર ત્રણ પ્રકારના આવે, એક ફાસ્ટ રિલીઝ ખાતર, મીડિયમ રિલીઝ ખાતર અને સ્લો રિલીઝ ખાતર. તો પહેલાં પાકને ફાસ્ટ રિલીઝ ખાતરની જરૂર હતી, તે ટાઈમે એમણે વીસ વીસ ઝીરો તેર કા વીસ વીસ ઝીરો જે લીધું હતું એ પ્રમાણનું. સેકન્ડ ડોઝની અંદર ચોવીસ ચોવીસ ઝીરો એમણે લીધું. ત્યાં જ એ બાર બત્રીસ સોળ કે દસ છવ્વીસ છવ્વીસ કે આવા પ્રકારના ખાતર યા નવ ચોવીસ ચોવીસ આવા પ્રકારના ખાતર પણ એ લઈ શકે છે. તો આ લેવાથી પાકને તરત તો ખાતર મળે, કારણ કે પારા ચડાવ્યા છે એટલે તરત તો ખાતરની જરૂર છે, પણ એ ખાતર લાંબા ટાઈમ સુધી પણ રિઝલ્ટ આપે છે, સ્લો રિલીઝ છે માટે. અને
હવે તે ચોવીસ ચોવીસ લેવાનું રીઝન એક હતું કે મારી શેરડી એટલા ગ્રોથ પર હતી ને કે મને તે ટાઈમ પર સ્લો રિલીઝ ખાતર લેતે બી તો બીજા જ પાણીને મારે પાછા ફૂલ પારા ચડાવવાના થઈ જ જતે. તો તે સ્લો રિલીઝ તે પાછા ફૂલ પારા ચડાવવાના ટાઈમ પર મેં પાછા સ્લો રિલીઝ ખાતર ડીએપીને સલ્ફેટને પોટાશ લેવાનો જ હતો. તો મેં વિચાર્યું કે મારા પાસે ટાઈમ ઓછો છે, ચોવીસ ચોવીસ એમનો જલ્દી અપટેક થઈ જાય.
ઓકે, એટલે ફાસ્ટ રિલીઝ ખાતર આ જ ફાયદો છે કે ખેડૂતને જો નોલેજ હોય ને કે કયા ટાઈમે કયું ખાતર લેવું તો એનો પૂરેપૂરો એ ઉપયોગ ખાતરનો કરી શકે, કારણ કે ખાતરનો રેટ તો એટલો ને એટલો જ છે. કારણ કે તમે બાર બત્રીસ લેવો, દસ છવ્વીસ છવ્વીસ લેવો કે ચોવીસ ચોવીસ લેવો, હા પચાસ સો રૂપિયાનો ફરક, સો બસો રૂપિયાનો ફરક આવે, પણ એનો ઉપયોગ પૂરેપૂરો તમે કરી શકો ને તમને ખબર હોય તો. ત્યાર પછી બીજો સ્પ્રે કે એવું કંઈ તમે આની અંદર લીધું હોય તો?
પછી આઈડલનો સ્પ્રે લીધો, Idol calcium nitrate boron.
Okay, એના રિઝલ્ટ કેવા હતા?
એના રિઝલ્ટ એક્સલન્ટ છે. તમે આઈડલની તો તમે જોઈ શકો છો મારી પથારીની પોરાઈને એની ગ્રીનરી. તે ટાઈમ પર દરેક ઠંડીનું જે ટાઈમ રહ્યો, જે ટાઈમ પર મેં આઈડલને બોરોનને એનો સ્પ્રે કરેલો કેલ્શિયમ નાઇટ્રેટનો, તો તે ટાઈમ પર મારી શેરડીની ગ્રીનરી એટલી એક્સલન્ટ હતી કે ઠંડીના ટાઈમ પર બી કશે બી મારી શેરડીએ ગ્રીનરી છોડેલી નહીં હતી.
ઓકે, એટલે તમે આઈડોલને એનો બીજો સ્પ્રે લીધો, આઈડોલ કેલ્શિયમ નાઇટ્રેટને એનો જે છે એ.
ત્યાર પછી અ, ત્રીજું ખાતર તમે કેટલા સમયે લીધું ને કેવી રીતે લીધું?
ત્રીજું, મારા શેરડીમાં ત્રણથી ચાર, બબ્બે ત્રણ ચાર, બે ત્રણ ચાર પેર આવી ગયેલી હતી. એટલે શેરડી એટલી મોટી હતી કે કદાચ કુબોટો ટ્રેક્ટર અંદર ચાલે તો દેખાય બી નહીં, ને કદાચ તેના ઉપર માણસ ઊભી રહે તો કદાચ દેખાય, એટલે એટલી મોટી શેરડી હતી.
ઓકે
પછી તેમાં મેં ડીએપી સલ્ફેટ પોટાશ, નહીં, ડીએપી યુરિયા પોટાશ, કારણ કે આગળ ચોવીસ ચોવીસ સાથે સલ્ફેટ લીધું એટલે ડીએપી યુરિયા પોટાશ ને જે આપણો પોલેન્ડના જે રેગ્યુલેશન જે રેગ્યુલેશનમાં છે જે ચાલે છે પોલેન્ડનું, જે આ બધા ડોઝિંગના અંદર પોલેન્ડનું રિકમેન્ડેશન પ્રહલાદભાઈ જે કર્યું તે બધું.
ઓકે કન્વર્ટ એસ જે આપણે પેરિંગ માટે લઈએ છીએ. ઓકે, એટલે એ જ છે કે ફર્સ્ટ ડોઝની અંદર પીએચડી લીધું એના મૂળના વિકાસ માટે, સેકન્ડ ડોઝની અંદર can master લીધું કે can master શેરડીની અંદર જે બધા જડા છે ને એને એક સરખા કરી દે, કારણ કે સ્ટાર્ટિંગની અંદર જ્યારે શેરડી ઉગે ને તો સિંગલ પીલો હોય, તો આપણે એની ફૂટ ચાલુ કરવા માટે મૂળ સારો ખોરાક લઈ અને બાજુમાંથી નવી ફૂટ ચાલુ કરે. હવે પિસ્તાલીસથી પચાસ દિવસે જ્યારે બીજો આપણે સ્પ્રે કરીએ ને ત્યાં સુધી જનરલી સારી ફૂટ થઈ જ જાય છે, પાંચ સાત પાંચ સાત ફૂટ થઈ જાય છે. ત્યાર પછી સેકન્ડ ડોઝની અંદર જે can master આપવાનું રીઝન એ છે કે એ ટાઈમે ફૂટ આવે તો ઘણી બધી પણ અનલેવલ હોય છે. જે પહેલાં આવેલી ફૂટ બહુ મોટી થઈ જાય, પાછળથી આવે એ ફૂટ નાની નાની હોય, તો એ બધી ફૂટને એક સરખી કરવા માટે આપણે can master બીજા ડોઝની અંદર લઈએ છીએ અબ્દુલભાઈ. અને ત્રીજા ડોઝની અંદર કન કન્વર્ટ એસ લઈએ છીએ. કન્વર્ટ એસનું જ રિઝલ્ટ છે કે જે આ ગેપિંગ છે ને, ગેપિંગ એ કન્વર્ટ એસથી શેરડી પેર પર ઝડપથી ચાલી જાય છે. કારણ કે જનરલી શેરડીમાં કેવું હોય છે કે એકથી એંસી નેવું દિવસ લગી છે ને આપણને શેરડીની અંદર વેજીટેટિવ ગ્રોથ ડાયરેક્ટ દેખાય કે શેરડીની ફૂટ વધી, પેર પર જવાનું ચાલુ થયું, એક પેર વધી, બે પેર વધી, પછી અચાનક બે મહિના કે એક મહિનો સુધી શેરડી એમ જ એની જગ્યા પર ઠપ થઈ જાય. તમે જનરલી કોઈ માર્ક કર્યું હોય ખેડૂત મિત્રો કે શેરડીમાં આવું થાય કે વેજીટેટિવ ગ્રોથની અંદર એટલે એકથી નેવું દિવસ લગી તો આપણને શેરડીનો ગ્રોથ વેજીટેટિવ આપણી નળી આંખે આપણે એને જોઈ શકીએ કે ભાઈ ફૂટ આવી, ફૂટની અંદરથી શેરડીની ગ્રોથ બધી એક હરખી થઈ, પેર પર ગઈ, પણ પછી એક મહિના માટે એની ફૂટ ને બધું એક જગ્યા પર રોકાઈ જાય. આ ટાઈમે જો તમે કન્વર્ટ એસ જેવું જો ખાતર વાપરેલું હોય ને તો એ તમારી પેડ શેરડીને ઝડપથી ચાલુ કરાવી દે, પેરિંગ ચાલુ કરાવવાનું કામ કરે.
લંબાઈ વધારે, પેરિંગ ચલાવવાનું.
ટૂંકમાં શેરડી એક જગ્યા પર રોકાઈ ગયેલી હોય તો એને પાછી તરત અપટેક કરાવીને ચાલુ કરાવી દે. પણ એ પાયાની અંદર નહીં વાપરી શકાય, એ પાયાની અંદર એટલે કે માટી સાથે દબાશે તો જ એનું રિઝલ્ટ મળશે, એટલે આપણે એને માટી સાથે જ વાપરી શકીએ. ત્યાર પછી તમે કંઈ કર્યું એટલે તમારું એક ડ્રેન્ચિંગ પૈતું, બે સ્પ્રે પૈતા, ત્રણ ખાતરના ડોઝ પૈતા, ત્યાર પછી કંઈ આમાં કર્યું તમે?
હા, ત્યાર પછી ત્રીજો ડોઝ.
એટલે ત્રીજો ડોઝ તો તમે આપ્યો.
હા, ને વચમાં મેં એકવાર ચોવીસ ચોવીસ ને આપણું sulphuric acid, phosphoric acid.
Phosphoric acid.
એકવાર ફોસ્ફરિક બી લીધું છે ને એકવાર સલ્ફ્યુરિક બી લીધું છે. હવે સલ્ફ્યુરિક તો બધા માટે રિકમેન્ડેશન નહીં હોય ને પ્રહલાદભાઈ બી મોસ્ટ ઓફ મને નથી લાગતું કે બધાને રિકમેન્ડેશન કરતા હતા કે રિસ્કી બી હોય છે. પણ મારી જમીનના અંદર તમે હાલમાં બી જોઈ શકો છો, આ વ્હાઇટ એટલો ક્ષાર છે, એટલો ક્ષાર છે મારી જમીનમાં, બહુ જ છે.
ક્ષારનું ક્ષારનું પ્રમાણ બહુ જ છે.
મારી જમીનના અંદર ક્ષારનું પ્રમાણ એટલું છે કે મારે એકવાર ફોસ્ફરિક એસિડ લેવું પડ્યું હતું. ને મારી જમીન હમણાંની હાલત ને પહેલાંની હાલત હવે એ તો બધું લાંબુ થઈ જશે, પણ ક્ષારનું પ્રમાણ ઘણું હોવાથી મેં ફોસ્ફરિક બી લીધો અને સલ્ફ્યુરિક બી લીધો. બે વખત ફોસ્ફરિક એસિડ ગયો છે, એકવાર યુરિયા પોટાશ સાથે ગયું છે અને એકવાર ચોવીસ ચોવીસ સાથે ગયું છે.
અબ્દુલભાઈ, તમે ટ્રીટમેન્ટના રિલેટેડ અને બીજું શું કહેશો કે ટ્રીટમેન્ટ કેવી છે એગ્રી બિઝનેસ પોલ લબ્ધિ અને પોલમની?
ટ્રીટમેન્ટ હવે મારી ટ્રીટમેન્ટ હમણાં સુધીમાં મેં જોવા જઈએ ને તો અમારા ખેડૂત મિત્રો દ્વારા જ ચાલતો હતો અને હજુ બી એમના ઉપર વધારે નિર્ભર છે. પણ જે પ્રહલાદભાઈ સાથે જ્યારથી મારી પહેલાં પહેલી મિટિંગ ત્રણ વર્ષ પહેલાં થયેલી, મારું સિચ્યુએશન એવું છે કે મેં બહુ જલ્દી ટ્રસ્ટ કરતો નથી કોઈ પર. પ્રહલાદભાઈ સાથે મારી પહેલી મિટિંગ એક લાંબ પ્લોટ માટે થયેલી, તો એમને મેં કીધું, મેં કહ્યું મારે ચૌદ પંદર ટનથી ઉપર લાંબ નથી જતી, કે બાર ટન, દસ ટન, બાર ટન. હવે તે લાંબ એવી હાલતમાં હતી તો પ્રહલાદભાઈ કીધું કંઈ નહીં, આપણે કરીએ ને વીસ ટનથી ઉપર તમને લઈ ગઈને બતલાવા. હા, તો પછી ત્યારે એકવીસ ટન જેવો મારો લાંબનો ઉતારો બી આવેલો. પછી આ વર્ષે બી મેં એમને એક જ પ્લોટ આપ્યો કે મને આ એક પ્લોટમાં કરીને તમે એ કરો. તો પ્રહલાદભાઈનું નોલેજથી મને એવું લાગ્યું કે એવું છે કે ડાયરેક્ટ હવામાં વાતો કરતા નહીં મને પહેલાં તો, કે તમને ટેકનિકલી વાત સમજાવે કે આ વસ્તુ આપણે એટલા સારું યુઝ કરતા છે. ને મારું એવું છે કે આપણે એકવાર સવાલ પૂછો કે પ્રહલાદભાઈ આપણે હુંકવા કરતા છે, આનું શું કારણ છે, આ કેવી રીતના થાય, શું થાય, નહીં થાય. બે દિવસે ચાર દિવસે પ્રહલાદભાઈને ફોન કરીને માથું ખાવાનું, એ પ્રહલાદભાઈ બી કહેતા જ હશે એમ તો. ને એમને પૂછી પૂછીને પણ જોયું કે હમણાં સુધીમાં મેં ટેકનિકલી માણસ છે ને ટેકનિકલી નોલેજ આપે છે ને બહુ વ્યવસ્થિત રહ્યું મારું હમણાં સુધીના. તમે પ્લોટ જોઈ જ શકો છો, બહુ ઘણો સેટિસ્ફાઈડ છે એમની જે ટ્રીટમેન્ટ આપી એમણે તેનાથી.
ખેડૂત મિત્રો, આપણે અબ્દુલભાઈના ખેતરની મુલાકાત લીધી. શેરડીનો પ્લોટ ખરેખર બહુ સરસ છે, ટ્રીટમેન્ટથી એ પણ સેટિસ્ફાઈડ છે. તો આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની જાણકારી મળશે.
Thank you.
ધન્યવાદ.